ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીથી પીસાઈ રહી હોય ત્યારે આ રાજ્યની સરકાર પ્રજાને રાહત આપવાની જગ્યાએ પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. સહકારી સંસ્થાના નામથી ડેરીઓ ચાલે છે, નહીં નફો નહીં નુકસાન, પરંતુ જે રીતે તમે જુઓ કે લીટરે એક લીટરે બે રૂપિયા દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે ગત મહિને એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો, વધારો પચાસનો કરવાનો અને ઘટાડો દસનો કરવાનો. અને દૂધના ભાવમાં તો તમે જુઓ કે નથી પેટ્રોલ ડીઝલના હમણાં ભાવ વધ્યા કે નથી ઘાસચારાના, તો પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ જે શહેરની શહેરના લોકોને જે આ મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. આજે એક ઘરમાં ચાર વ્યક્તિ હોય, એક લીટર દૂધ ઓછામાં ઓછું જોઈએ. આજે એક દિવસમાં તમે વિચાર કરો કે બે રૂપિયા વધારે, આ મહિને કેટલો બોજો. તો મોંઘવારીમાં હમણાં ગેસના બોટલના પણ ભાવ વધ્યા, તો રાહત આપવાની જગ્યાએ આ લોકો લૂંટવાનું કામ કરે છે. રાજ્યની સરકારે રાજ્યની સરકારે આમાં ખરેખર પ્રજાના હિતેચ્છુ હોય સરકાર ભાજપની, તો આ તમે આ લોકોને આદેશ કરો કે ભાવ વધારો શું કામ કર્યો? શું ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે ડેરીની એટલે ભાવ વધારો કરવામાં આવ્યો છે? આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આ દૂધના ભાવ વધારાના વિરોધમાં અમે શાંતિપૂર્ણ અમારો દેખાવ બેનર પોસ્ટર સાથે અહીંયા બરોડા ડેરી ખાતે અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે.
દ્વારા બધા જ યુનિયન, બધા દૂધ સંઘની અંદર ભાવ વધારો કરવામાં આવેલો છે. ફક્ત એવું નથી કે બરોડા માટે કરવામાં આવેલો છે. બીજો પોઈન્ટ મારે એટલું જ કહેવાનું કે બે રૂપિયા વધાર્યા સામે ઉત્પાદકોને પચીસ રૂપિયાનો આપણે ભાવ વધારો આપેલો છે. બે પોઈન્ટ છે.
તો પ્રજાનું શું? પ્રજા તો એમ જ પીસાઈ રહી છે મોંઘવારીથી.
કેવી રીતે? કોઈ નફા નફાખોરી માટે નથી કરેલું આ વસ્તુ.
દરેક વસ્તુમાં ભાવ વધારો થયો છે.